નવસારી જિલ્લામાં પોલીસની મોટી કાર્યવાહી. પોલીસે તીસરી ગલી ગેંગનો સફાયો કરવા ગુજસીટોકનું હથિયાર ઉગામ્યું. માથાભારે તીસરી ગલી ગેંગના સાત વિરુદ્ધ પોલીસે ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરી. ખૂન, લૂંટ, ધાડ, અપહરણ જેવા ગંભીર ગુનાઓ કરી આતંક મચાવનાર ગેંગ વિરુદ્ધ કાર્યવાહી. બીલીમોરાની તીસરી ગલી ગેંગના છ સાગરીતોની પોલીસે ધરપકડ કરી, એક વોન્ટેડ. તીસરી ગલી ગેંગના બે સાગરીતને મહારાષ્ટ્ર, રાજસ્થાનથી પોલીસે ઉઠાવ્યા. નવસારી જિલ્લા પોલીસે સીટની રચના કરી આગળની કાર્યવાહી હાથ ધરી.
માનનીય ગૃહ રાજ્યમંત્રી સાહેબની આરોપીઓ ખિલાફ કડકથી કડક કાર્યવાહી કરવાના સૂચના હેઠળ અને માનનીય ડીજીપી સાહેબ શ્રી વિકાસ સહાય સાહેબની અ, માર્ગદર્શન હેઠળ નવસારીની અંદર ઘણા વર્ષોથી બિલીમોરા એરિયાની અંદર એક તીસરી ગલી નામની ગેંગ કાર્યરત હતી. આ ગેંગ ખિલાફ અ, નવસારી પોલીસ દ્વારા અત્યારે એક ગુજસીટોકનું કેસ અ, નો ઉમેરો કરવામાં આવ્યું છે. આ ગેંગના સાત આરોપીઓ ખિલાફ ટોટલ ફોર્ટી ટુ જેટલા એફઆઈઆર અત્યારે રજિસ્ટર્ડ છે, જેની અંદર આ આરોપીઓ દ્વારા એકાકી કે સંયુક્ત રીતે અ, ભૂમિકા નિભાવવામાં આવી છે. આ એફઆઈઆર નવસારીના ચાર પોલીસ સ્ટેશન્સ ગણદેવી, ચીખલી, બિલીમોરા અને ખેરગામની અંદર રજિસ્ટર્ડ છે. એ સિવાય Ahmedabad નું એક કિડનેપિંગનો ગુનો નારણપુરા પોલીસ સ્ટેશનમાં રજિસ્ટર થયો હતો. તો આ મોટાભાગના આ વિસ્તારની અંદર આ ગેંગ એક્ટિવ હતી અને આના જો જુદા જુદા સભ્યો છે, અ, અમીન અનવર અબ્દુલ શેખ, એના ઉપર તેર એફઆઈઆર જેટલી છે. રોનક ઉર્ફે.